નમસ્કાર દર્શક મિત્રો, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂત સુવર્ણ સમૃદ્ધિ સપ્તાહ અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડા દ્વારા કૃષિ મહાવિદ્યાલય વસો ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો.
આ પ્રસંગે ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની 50 વર્ષની સુવર્ણ જયંતિની ઉજવણી નિમિત્તે કૃષિ પ્રયોગશાળાના સંશોધનોને લેબ ટુ લેન્ડના સિદ્ધાંત મુજબ જમીન પર ઉતારી ખેડૂત ઉપયોગી બનાવવા સૂચન કર્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે ખેડામાં ક્રોપ ડાયવર્સિફિકેશન અને વેલ્યુ એડિશન દ્વારા પરંપરાગત ખેત પેદાશો સિવાય અલ્ટરનેટિવ પાક અપનાવીને ખેતીમાં નવો આયામ ઊભો કરી શકાશે. ખેતી સાથે સંકળાયેલા તમામ લોકોના સહિયારા પ્રયાસ દ્વારા જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા તેમણે હાકલ કરી હતી. કાર્યક્રમ અંતર્ગત જીવામૃતના છંટકાવ માટે છ સ્પ્રે પંપ, એક શાકભાજી સુકવણીનું મશીન અને એક મિની રાઈસ મિલ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ ગુજરાત વિદ્યાપીઠ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેથલી દ્વારા પ્રકાશિત પ્રાકૃતિક કૃષિ મહત્વ, મુખ્ય આયામો અને મૂંઝવણો નામની પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું.